હતો અને સાસરીમાં જઈ પથ્થરમારો અને હોબાળો કર્યો હતો. જ્યાં સમજાવવા પહોંચેલી પોલીસ પર પણ પિયર પક્ષે પથ્થરમારો કરી દસ પોલીસ કર્મચારીઓને ઈજા પહોંચાડી હતી. જ્યારે પોલીસની ગાડીના કાચ પણ તોડી નાખ્યા હતા. પોલીસે મામલો થાળે પાડવા માટે લાઠીચાર્જ કરીને ટોળાને વિખેર્યું હતું, જેમાંથી આઠ લોકોની ધરપકડ કરી પૂછપરછ હાથ ધરી હતી. જે બાદ પોલીસે સત્યાવીસ નામજોગ અને બસોના ટોળા સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાના નાથાવાસ ગામે પોલીસ અને ગ્રામજનો વચ્ચે ઘર્ષણ થયું હતું. રામપુરની મહિલાના મોત બાબતે ઘર્ષણ થયું હતું. નાથાવાસની મહિલા રામપુર મુકામે પરણાવી હતી. મૃતકના પિયરિયાઓ દ્વારા પોલીસ પર હુમલો કરાયો હતો અને પાંચ પીઆઈ અને પાંચ પોલીસ કોન્સ્ટેબલને નાની મોટી ઈજાઓ પહોંચી હતી. રહીશોએ પોલીસની ગાડીના કાચ તોડ્યા હતા. મૃતક મહિલાની સાસરીમાં મકાન સળગાવી તોડફોડ કરી હતી. જિલ્લાભરની પોલીસ માલપુર ખડકી દેવાઈ હતી. મૃતકનો મૃતદેહ કોલ્ડ સ્ટોરેજમાં રખાયો હતો અને પોલીસે હાલ પાંચ આરોપીઓની ધરપકડ કરી હતી. ત્રેવીસ લોકો સામે નામજોગ અને બસોના ટોળા સામે પોલીસે ફરિયાદ નોંધાવી હતી. માલપુરના નાથાવાસ ગામે પિયર ધરાવતી મનીષા રીતેશ તરાર, ઉંમર વર્ષ બાવીસને ત્રણ વર્ષ અગાઉ બાજુમાં જ આવેલા રામપુર ગામે પરણાવી હતી. તેમનો પતિ રીતેશ પેટ્રોલ પંપ પર નોકરી કરે છે અને સાસુ સસરા ખેતીકામ કરે છે. તારીખ બે સપ્ટેમ્બરના રોજ બપોરે મનીષા તરારને તેમના રામપુરના નિવાસ સ્થાને ઉલટીઓ થવા લાગી અને ગભરામણ થતી હતી, જેથી તેમના પતિ રીતેશને પેટ્રોલ પંપથી ઘરે બોલાવી અને રીતેશના સાસુ એટલે કે મનીષાના મમ્મી પ્રેમિલા ખાંટ અને બીજા કુટુંબીને પણ ફોન કરી રામપુર બોલાવ્યા હતા. ત્યારબાદ પુનભાઈની ગાડીમાં મનીષાને મેઘરજ સારવાર અર્થે ખસેડવામાં આવી હતી. ત્યાં સારવાર પતાવી ડોક્ટરની સલાહ મુજબ વધુ સારવાર અર્થે મોડાસા કૃષ્ણા હોસ્પિટલમાં લઈ જતા હતા. જ્યાં મનીષાના પિતા રણછોડ ખાંટ અને ભાઈ મુસા ખાંટ પણ હોસ્પિટલ પહોંચ્યા. પછી એમ્બ્યુલન્સમાં જ તબીબને બોલાવી તપાસ કરાવતા તબીબે મનીષાને મૃત જાહેર કરી હતી. પિયર પક્ષે યુવતીના મોત મામલે સાસરિયા પક્ષ પર આક્ષેપ કર્યા છે. એ જ એમ્બ્યુલન્સમાં મનીષાના મૃતદેહને રામપુર તેમના નિવાસસ્થાને લાવવામાં આવી હતી, જ્યાં મનીષાના પિતા, ભાઈ અને અન્ય નાથાવાસ ગામના લોકોને મનીષાના મોત બાબતે શંકા જતા મનીષાની સાસરી રામપુર ગામે આવ્યા હતા. મનીષાના મોત બાદ તેના સસરા રણછોડભાઈ તરાર મોત બાબતે જાણ કરવા માટે માલપુર પોલીસ સ્ટેશને ગયા હતા. ત્યારબાદ પંચનામું કરવા પહોંચેલી પોલીસને પિયરિયાઓના આક્ષેપની જાણ થતાં માલપુર પીએસઆઈએ બાયડ ડીવાયએસપીને સમગ્ર બાબતે જાણ કરી હતી. મૃતદેહનું પંચનામું કરી પોસ્ટમોર્ટમ માટે માલપુર સીએચસી લાવેલા, પરંતુ મનીષાના પિયરિયાઓ દ્વારા વધુ શંકાઓ કરી મનીષાને મારી નાખી છે એવા ઉગ્ર આક્ષેપો કરતા હતા. ત્યાં મામલો વધુ બિચકતા પિયરિયાઓ લાકડીઓ, લોખંડની પાઇપો અને પથ્થરમારો લઈ રામપુર પહોંચ્યા હોવાના સમાચાર મળતા માલપુર પીએસઆઈએ વાતાવરણ તંગ જોઈ જિલ્લા પોલીસ અધિક્ષકને જાણ કરી વધુ બંદોબસ્તની માંગ કરી હતી. જેથી ત્રણ સપ્ટેમ્બરના રોજ બપોરે બે પોલીસ અધિકારીઓ બાયડ ડીવાયએસપી સહિત બંદોબસ્ત માટે રામપુર ગયા હતા.
જ્યાં સ્થિતિ તંગ જણાતા જિલ્લામાં L C B P I, S O G P S I, Sathamba P I, Dhansura P S I, Meghraj P I અને પીએસઆઈ તેમજ ધનસુરા, બાયડ અને મેઘરજના પોલીસ કર્મીઓ મોટી સંખ્યામાં બનાવના સ્થળે પહોંચ્યા હતા. તે વખતે નાથાવાસના પિયારિયાઓ બૂમો પાડીને છૂટા પથ્થરો ફેંકતા હતા, જેથી પોલીસને તોફાન ના કરવા અને જે ફરિયાદ હોય એ માલપુર પોલીસ સ્ટેશન આવીને ફરિયાદ કરવા સમજાવ્યા હતા. તેમ છતાં પિયરિયાઓ વધુ ઉગ્ર બન્યા હતા અને ડુંગરના તીક્ષ્ણ પથ્થરો વડે પોલીસને મારી નાખવાના ઈરાદે તેમના પર પથ્થરમારો શરૂ કરી દીધો હતો.